નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ ઘઉંના પાલમાં તો મિત્રો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 9 સુધી પાલ જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, ડૂમ નંબર 1માં આ બધા મિત્રો પાલ જોવા મળી રહ્યા છે. પાલમાં સારી એવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો ગુણીમાં વાત કરું તો ગુણી તો છાપરા નંબર 7માં ઉતરેલી છે. ગુણીમાં તો ગઈકાલે જેવી જ આવક છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. ડૂમ નંબર 1માં પિલો નંબર 8 સુધી પહોંચી ગયું છું. છેલ્લો મિત્રો આજે આટલી જ હરાજીનું કામકાજ બાકી છે. મિત્રો આમાં હું હરાજીમાં જ હતો મિત્રો, આમાં મેં વીડિયો શૂટ કરી લીધો છે આ પાલનો. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. તો મિત્રો આ 726નો વકલ છે, આ ટુકડીનો છે, બેસ્ટ ક્વોલિટી ટુકડીનો વકલ છે. અને મિત્રો કેવા ક્વોલિટીના કેવા ભાવ છે તે વિડીયોમાં મેં આગળ આપી દીધા છે. તો આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
5, 10, 15, 20, 25, 30, 7 ને 30 એટલે 7 ને 26 લખજે ભાઈ.
726 સુપર નંબર 1 ટુકડી, નવી ટુકડી છે, સુપર સુકી 726 એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે. ટુકડી સુપર ચોખાઈવાળી અને સુપર દાણાવાળી છે. મસ્ત ટુકડી હો, વકલે મસ્ત છે મિત્રો.
45, 45, 45, હા, 541માં લખજે ભાઈ.
541, 541 ભાવ છે. ટુકડી છે 500 ટુકડી હો મિત્રો, લોકોની ટુકડી દેખાય છે, સુપર સુકી છે નવી. 506 ટુકડી છે, મીડિયમ સુપર 506.
એના 500 રૂપિયા. એક આવ્યો દિનેશભાઈ.
હાલ હાલ કોઈ
90 રૂપિયા, 490 રૂપિયા. 92, 94, 96, આ 496માં લખજે ભાઈ.
496 નવા ઘઉં ઘૂઘરી ટાઈપ છે, ફૂલવા સાથે ટુકડી છે મિત્રો, પૂતળા સાથે.
ખાલી 490. આ 490 રૂપિયા. આ જોઈ લો, 490. 490 રૂપિયામાં.
490 લોકવન છે મિત્રો, ફૂલ હવા સાથે.
98, 502, 502, 502, 4,
હાલ કોઈ સારું છે ભાઈ.
4 રૂપિયા, 6, આ 506માં લખજે.
506 ટુકડા ફૂલ હવા સાથે નવા ટુકડા છે.
એ નથી ઓલી વાત છે. પેલા ભાઈ 490 રૂપિયા.
હાલે હારું હાલે.
આ 482, 84, 86, 88, 88, 90, 91, 94, 96, 96 રૂપિયા 96માં લખજે ભાઈ.
496 લોકો નવા નવા ઘઉં છે ફૂલ હવા સાથે.
102 કટા ચાર પાંચ હા, 550 રૂપિયામાં. 60, 65, 70, આ 5 ને 70 ને 5 66 લખજે ભાઈ હકા.
566 ટુકડી, 566 ભાવ થયો છે. સૂકી ટુકડી છે, નવી ટુકડી. મિત્રો, તમે જે આગળ ઘઉંના ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, નવા ઘઉંની બજારની વાત કરું તો સુપર સારા ક્વોલિટી માલમાં 726 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.